શહીદ જવાનોના પરિવાર માટે કાર્ય કરતી સંસ્થા શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા શહીદ થયેલા જવાનોના પરિવાર માટે પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ પર શહીદોને નમન કરતો અને શહીદ જવાનોના પરિવારને આર્થિક સહયોગ માટે શૌર્ય સહાય રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં દેશભક્ત યુવા મિત્ર જોડાયા હતા. શ્રી ધરણીધર ડીજે સાઉન્ડ સાથે શૌર્ય સહાય રથયાત્રા સવારે આઠ વાગે વાવ ચાર રસ્તાથી પ્રસ્થાન કરવામાં આવેલ, જે બપોર સુધી વાવ શહેરમાં અને બપોર પછી થરાદ શહેરમાં આગમન થયું. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જલારામ યુવક મંડળ થરાદ દ્વારા શૌર્ય સહાય રથયાત્રાનું સ્વાગત કરવામાં આવેલ. રથયાત્રામાં લોકગાયક પ્રવીણ વિરાણી, કિંજલબેન જોશી, દિશાબેન વ્યાસ અને લોક સાહિત્યકાર રાહુલ ગોસ્વામીએ દેશભક્તિ ગીતો રજૂ કર્યા હતા. વાવ થરાદના વેપારી મિત્ર અને નગરજનોએ ઉદાર હાથે ફાળો આપ્યો. સાંજે છ વાગે આભાર વિધિ કરવામાં આવેલ. સેવામાં જોડાયેલ તમામ યુવા મિત્રોનો શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા આભાર માની રથયાત્રાનું સમાપન કરવામાં આવેલ. રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, બનાસકાંઠા.